જય હો પરમ હનુમાનજી મહારાજ કી જય હો.
જય.
આપ અત્યારે નિહાળી રહ્યા છો લાઈવ પ્રસારણ Vijay Baraiyaની ચેનલ નાગધણીબા. રામાયણના ભક્ત કવિ તુલસીદાસજીએ તો લખ્યું છે રામાયણમાં, પણ મજાદરના દુલાભાયા કાગે લખ્યો છે એક પ્રસંગ. એમાં સીતાજીનું હરણ કરવા રાવણ જ્યારે આવ્યા દંડક વનમાં, તો એની કવિતામાંથી મને એક ચરણ મળ્યું છે કાગ બાપુનું રચે કે રાવણ જેવો રાવણ આટલો બધો બળવાન માણસ સીતાજીનું હરણ કરવા માટે આવ્યો તો આટલું બધું ડરી ગયેલું હોય છે. પણ કાગ બાપુની દ્રષ્ટિ જોતા મને લાગે કે બિલકુલ રાવણ ડરી ગયેલો હતો. કઈ રીતે આ ભજનની પંક્તિમાં દેખાય છે બાપુ.
હા.
એજી રાવણ હાલ્યો વનમાં રે એનું જાન સીતાજીના તનમાં રામનો શોર બનીને રે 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 રાવણ હાલ્યો વનમાં. ઝાડ હાલે ક્યાં ઝબકી જાતો અને થર થર થાતો એના તનમાં રામનો તેદી શોર બનીને રે રાવણ હાલ્યો વનમાં. બહુ ટૂંકમાં કહું તો ભિક્ષાન દઈ કીધું એટલે માતાજી સીતાજી બેઠા હતા પર્ણકુટીમાં બાપુ. એને એમ જો મારા ઘરે કોઈ અતિથિ આવ્યા છે, લાવ એને કઈ ભિક્ષાવર્તી કરાવો. પર્ણકુટીમાં કઈ હતું નહીં, થોડા ફળ ફૂલ હતા એ લઈ અને રાવણને સાધુ સમજીને આપવા તૈયાર થયા. તો ફરીવાર એક કવિ લખ્યો કે માતાજી ભિક્ષા દેવા માટે ઊભા થયા એટલે સૌથી પહેલા એ જંગલની અંદર બધા સંતો રહેતા હતા, એ બધા ઊભા થઈ ગયા અને સીતાજીને જગદંબા સમજીને પ્રાર્થના કરવા માંડ્યા કે હે માં, હે પરાંબરા શક્તિ, હે માં જગદંબા, આ રાવણ આવ્યો છે એની સામે જો આજ બે ડગલા તું હાલી જા તો બધા સંતો અને ઋષિ મુનિ કે અમારા ત્રાસમાંથી, આ રાવણના ત્રાસમાંથી આજ અમારી મુક્તિ થઈ જાય. હર્ષિત ઋષિ નમન નમન સતી વન ફળ લે આયે ત્યાં તો મહેશ મુખ મલકાય. ભગવાન ભોળોનાથ પણ આ દાંત કાઢવા માંડ્યો છે, મરાક મરાક બાપુ.
હા.
સીતાજીનું હરણ અને ભગવાન ભોળાનાથ હશે એમાં કંઈક મને તો અપવાદ લાગે છે. ભવાની પાર્વતી પૂછે કે પ્રભુ ઓલો રાવણ આવ્યો છે સીતાજીનું હરણ કરવાનું, તમે હસો છો? કે દેવી સાચી વાત કરું તો આજ આવ્યો છે ને એની સામે જો મારી માં બે ડગલા હાલી જાય તો મારું કામ બની જાય. કે રાવણને મેં પણ વચન આપેલું છે તો મહેશ મુખ મલકાયો અને પછી નવ ગ્રહ કીનો નમન નમન. આકાશની અંદર બધા નવ ગ્રહ ભેગા થઈ ગયા અને માતાજીને પ્રાર્થના કરવા માંડ્યા, હે મા જગદંબા, હે મા સીતા, આ રાવણ આવ્યો છે એની સામે બે ડગલા જો તમે હાલી જાઓ તો નવ ગ્રહ કે અમારી પણ આજ મુક્તિ થઈ જાય એમ છે. નવ ગ્રહ કીનો નમન નમન, આમાં દમન બહુત દિન લીનો, આમાં ઇન્દ્ર જીત કુંભ કરણ રાવણ મરણ સબ હી દીનો. હે માં, તારા બે ડગલામાં આ રાવણના આખા કુટુંબનો વિનાશ લખ્યો છે. એ પછી સીતાજીનું હરણ કરે છે અને એ પછીની તો કથા બધાને ખબર જ છે મિત્રો. પણ આજરોજ અહીંયા બાપુની પાસે બેસી અમારા ભંડારિયા ગામના બહુ અનુભવી આત્મા સગન દાદા, સગન દાદા છે ગોરે. જય ખોડિયારમાં, બોલો રામચંદ્ર ભગવાન કી.
હું એક સાખી.